જેમ કે હવે એક્સપ્રેશન એટલે સપોઝ કે ઠીંગણા મા બાપ છે, એમાં જીન્સ છે, તો એ જીન જો એક્સપ્રેસ કરશે તો બાળક પણ ઠીંગણું થશે, પણ એ જીન જો એક્સપ્રેસ નહીં કરે તો બાળકની હાઈટ વધી શકે.
બાળકો જો આસન કરતા થઈ જાય પરિપૂર્ણ રીતે, કુદરતે જે નિયત કરેલી હાઇટ છે એની હાઇટ વધશે. એની એડ્રિનલને, એના પેનક્રિયાઝને એવું પ્રેશર મળશે, થાઇરોઇડને પ્રેશર મળશે, પિનિયલ અને પિચ્યુટરીને શક્તિ મળશે. કારણ કે ઊભા થઈને કરવાના પોઝમાં પાદંગુષ્ઠાસન પણ આવે છે, ચક્રાસન પણ આવે છે, અર્ધચક્રાસન પણ આવે છે, તાળાસન પણ આવે છે, વૃક્ષાસન પણ આવે છે.
આવે છે, આવે છે. હા, એક એક કરીને બતાવો.
હા
હા, ચલો, આ સૌથી પહેલા સૌથી સરળ છે તાળાસન.
જી બિલકુલ. હા, તાળાસન કરવાથી વ્યક્તિના હાઇટમાં બહુ ઝડપથી વૃદ્ધિ થાય છે. હવે જો મોટી ઉંમરનો વ્યક્તિ તાળાસન કરશે તો એની સ્પાઇનમાં અને બરડામાં એક સવિશિષ્ટ પ્રકારની ખેંચ ઊભી થશે. દર્શક મિત્રો, હમણાં જો આપ કરતા હો તો કરી જુઓ, ક્યાં ક્યાં તમારે એની અનુભૂતિઓ થાય છે એ નોંધો. તો તાળાસનથી ગરદનથી માંડીને આખી બરડો આપણો અને શરીરનો પાછલો ભાગ આખો, પાર્શ્વજાનું, પાછલી જાંઘ, પાછલા પગ, એમાં બહુ પોઝિટિવ સકારાત્મક પ્રેશર ઊભું થશે.
હા.